સુરત શહેરમાં પેટ ડોગને ઘરમાં રાખવા બાબતે પાડોશીઓની મંજૂરી લેવી પડશે તેવા નિર્ણયનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સુરત શહેરમાં પેટ ડોગના માલિકોએ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. નમસ્કાર. હાલ એક નિર્ણય લેવામાં આવ્યો છે જેની અંદર પાલતુ પ્રાણી જે છે, પેટ ડોગ્સના માલિકોને આજુબાજુના રહેવાસીઓ અને પાડોશીઓ છે એ લોકોની મંજૂરી પછી લાઇસન્સ લેવાની જે એ અપીલ છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે અને નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતના કલેક્ટર કચેરી ખાતે એક માંગણીની સાથે જે પાલતુ પ્રાણીના જે માલિકો છે અહીં આવ્યા છે. જી સર, તમારું નામ ને તમે કયા વિસ્તારમાંથી આવ્યા?
मेरा नाम धीरज कोठारी है, मैं उधना से आया हूँ। अभी एस एम सी ने नियम निकाला है ये कि अपने पेट का रजिस्ट्रेशन, हम रजिस्ट्रेशन से हमें कोई दिक्कत नहीं है, हम रेडी हैं, पर इन्होंने कंडीशंस डाली है इसमें कि आपको पड़ोसियों का वो लेना पड़ेगा एन ओ सी। मैम कौन पड़ोसी है अपने को ऐसे परमिशन देगा? हमारे बच्चे सब फ्रेंडली होते हैं, घर में रहते हैं, तो उनका तो लेके पर रजिस्ट्रेशन का तो हमें कोई इशू नहीं है उस चीज़ में। पर ये जो नियम ला रहे हैं ना कि दस पड़ोसियों का इशू है वो आपको एन ओ सी लाना पड़ेगा, उसका कैसे करेंगे मैम? पड़ोसी तो कौन रजिस्ट्रेशन देगा?
ये क्या मांगनी क्या है आपकी, क्या चाहते हैं आप सरकार, कैसे वो आपको कोऑर्डिनेट करे, किस तरह की है? जैसे हाल ही में हमने अहमदाबाद की जो घटना है वो देखी है, तो उसके बारे में आप क्या कहेंगे?
मैम अहमदाबाद की घटना देखिए, सौ में से एक घटना ऐसे हो सकती है, हम ऐसे नहीं कर रहे हैं, पर हर पेट्स ऐसा नहीं होता है ना। हम आज लोग लोग जैसे हमारा ग्रुप में सब ले, हम लोग टोटल एस एम सी काम तो हम लोग करते हैं, इंडी डॉग को फीड कराना हम लोग करते हैं, इंडी डॉग का न्यूटर कराना हम लोग करते हैं, हम जो एनिमल लवर्स हम सब यही काम करते हैं। और ये हम रजिस्ट्रेशन के लिए विरोध विरोध में नहीं है, रजिस्ट्रेशन कराने के लिए हम रेडी हैं, पर इन्होंने जो नियम लगाए हैं ना इस चीज़ में, वो बिल्कुल गलत नियम लगाए हैं। आप इनके नियम सही कीजिए, हम लोग बिल्कुल रजिस्ट्रेशन कराने के लिए रेडी हैं, पर आपको इसके नियम सही करने ही पड़ेंगे। ये लोग जो नियम बनाए हैं ना वो बिल्कुल सही नहीं है, उसमें इनके सुधार के लिए ही हम लोग इकट्ठे हुए हैं यहाँ पे हम लोग।
હવે આપણી સાથે એક આપણી સાથે એક ડોગ પણ મોજૂદ છે અને એમના જે એના જે માલિક છે એ બી મોજૂદ છે. જી, તમારું શું કહેવું છે?
મારું નામ નેહા વાઘજીભાઈ પરમાર છે. મારી ઘરે સાત ડોગ છે અને મેં અડોપ્ટ કરેલા છે. આ બિચારા કોઈને રસ્તા પર મૂકી લેતા અને આ હાવ બીમાર કે ચાલી નથી શકતા, જોઈ નથી શકતા, જેને કિડની લીવરની પણ પ્રોબ્લેમ છે. અત્યારના આ બિચારા ડોગ માટે હવે અત્યારના લાઇસન્સનું આવેલું છે. હવે લાઇસન્સ માટે એમ કહે છે કે તમારા આજુબાજુવાળાની સિગ્નેચર. અત્યારના આજુબાજુવાળા કોઈ સિગ્નેચર કરવા માટે રેડી નથી, બધા પ્રોબ્લેમ ઉઠાવે છે. હવે જે આ બિચારા ડોગ છે, હવે એનું શું કરવાનું? કાલે મને મ્યુનિસિપાલિટીમાંથી કોલ આવ્યો, એ કે તમે એક જ ડોગ રાખી શકો, બાકીની તમે વ્યવસ્થા કરી દો. હવે આ બિચારા જે બીમાર ડોગ છે એની ક્યાં અમારે વ્યવસ્થા કરવી? અત્યારના જે એકદમ જે હાલી નથી શકતા, જોઈ નથી શકતા. મારા જે બીજા છ ઘરે છે, આ જો આ ચાલી નથી શકતું, હું અત્યારે આને લઈને આવી, એકસો ને પાંચ તાવ છે આ ડોગને, બરાબર. અને આ જે આટલી તકલીફમાં છે અને મ્યુનિસિપાલિટીવાળા એમ કહે છે તમે વ્યવસ્થા કરો, આ કરો, એ તો ખોટું છે ને. હવે બિચારા આને મોટા કરીએ છીએ, આને અમે સારવાર કરીએ છીએ, અમે અમારા પૈસાથી સારવાર કરીએ છીએ, અમે સરકાર પાસે માંગવા નથી જતા કે તમે અમને પૈસા આપો, તો પણ પછી અમને આવીને આવી રીતના ધમકી આપે છે અને મ્યુનિસિપાલિટીવાળા અમને આટલા હેરાન કરે છે. એવો કોઈ અત્યારનો રૂલ નથી બન્યો કે તમે ઘરમાં આટલા ડોગ્સ નથી રાખી શકતા.